આદ્યશક્તિ માં જગદંબાની આરાધના માટેનું મંગલ પર્વ આસો નવરાત્રિને હવે ગણતરીના જ દિવસો બાકી છે, ત્યારે ઠેર ઠેર 9 દિવસ માટે માતાજીની પૂજા, આરાધના, ઘટ સ્થાપન સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાશે. નાના શહેરો અને ગ્રામ્ય વિસ્તારોમાં હજુ પણ નવલા નોરતા પર્વને લઈ પ્રાચીન ગરબીનું આયોજન કરવામાં આવે છે. નાની નાની કુમારિકાઓ જાણે સાક્ષાત નવદુર્ગા ગરબી રમતી હોય તેવા પ્રાચીન રાસો રજૂ કરે છે. ખાસ કરીને નવરાત્રિ પર્વ પર ગરબા સ્થાપનનું અનેરું મહત્વ રહ્યું છે. લોકો હર્ષ અને પૂરા ભક્તિભાવ સાથે ઘરે ઘરે ગરબાનું સ્થાપન કરી માતાજીની આરાધના, પૂજા, આરતી કરવામાં આવે છે. ગરબો એ બ્રહ્માંડનું પ્રતીક છે. તેની જ્યોત આદ્યશક્તિનું પ્રતીક છે. માઈ ભક્તો જગદંબાની આરાધના, ઉપાસના કરે છે. નવરાત્રિ પૂર્વે રંગબેરંગી પરંપરાગત ગરબાની સજાવટને કલાકારો દ્વારા તૈયારીઓ પૂર્ણ કરી દેવાઈ છે.
શ્રી કૃષ્ણ. હું આ લગભગ એમ માનો સાહેબ 30ક વર્ષથી આ કામ કરું છું. અમારી ત્રણ પેઢીથી આ કામ કરી છે અને આ વ્યવસાયમાં 30ક વર્ષથી તો હું જોડાયેલો છું. મારા ઘરના સભ્યો બધા આ કામ કરે છે, બરાબર. અને ગોરા, માટલા, ગરબા, માટીકામની બધી વસ્તુનો વેપાર કરું છું, બનાવું છું. અમુક વસ્તુ તૈયાર કરી અને બહારગામ વેચવાવાળા મારી પાસેથી લઈ જાય છે. આ વર્ષે 10ક ટકા જેવો વધારો આવશે, કારણ કે વરસાદના હિસાબે કાચો માલ બન્યો નથી અને માલ મળતો નથી અને બધી વસ્તુમાં મોંઘાઈ આવી ગઈ છે. ફેવિકોલ, કલર, આ સંતારા, ટીકા, સ્ટોન બધામાં મોંઘું છે.